ગુજરાત રાજ્ય સરકાર શ્રી તરફથી મત્સ્ય ઉદ્યોગ માટે બે હજાર પચીસમાં જે પરિપત્ર જાહેર કર્યો છે, ખરેખર મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલા માછીમારો માટે હિતમાં છે કે નહીં? નાના માછીમારોની શું રોજીરોટી પર કયા કયા બુનિયાદી સવાલો ઊભા થાય છે? શું તે રોજીરોટી મેળવશે કે છીનવાઈ જશે? અમારો રિપોર્ટર અબ્દુલભાઈ માજલિયા સાથે જોડાઈ ચૂક્યા છે સદસ્ય શ્રી તાલુકા પંચાયત mundra અલ્તાફભાઈ રેલિયા. સાંભળો સીધો સંવાદ.
જય હિન્દ મિત્રો, હું છું Abdul Manjaliya Kutch Veer Newsથી. આજે હું આવ્યો છું અલ્તાફભાઈ પાસે, જે પરિપત્ર બહાર પડ્યું છે બે હજાર પચીસનો માછીમારો માટે, એના વિશે વાત કરવા માટે. તો અલ્તાફભાઈ, તમે આ પરિપત્ર વિશે શું રજૂઆત કરો છો, શું કહેવા માંગો છો?
તો આજે બે હજાર પચીસ વાળું નવો નિયમ બનાવવામાં આવે છે માછીમારો માટે, તો એ બાબત ઉપર એ પ્રકાશ પાડવા માંગુ છું કે જ્યારે આ નિયમો બનાવવામાં આવ્યા ત્યારે કયા માછીમારોને તમે સાથે રાખીને નિયમો બનાવ્યા? matsyadhod ખાતો એ માછીમારોના હિત માટે છે ને, કે માછીમારોનું રક્ષણ થાય, એની અંદર માછીમારોનું હિત હિત જળવાઈ રહે, માછીમારોને મદદ થાય એ ખાતાની અંદરથી. પણ આ ઉલટું થઈ રહ્યું છે. અહીંયા માછીમારો પર કાયદા થોપવામાં આવી રહ્યા છે. આજની આ પરિસ્થિતિની અંદર તમે જુઓ, કોઈ પણ કાંઠા વિસ્તારમાં જાઓ, માછીમારોને ખ્યાલ નથી કે બે હજાર પચીસ નો નવો કાયદો શું આવ્યો છે, નવા નિયમો શું છે, એની અંદર ક્યાં ક્યાં કઈ કઈ વસ્તુઓ પર પ્રતિબંધ છે. જેમ આમાં કે નાખ્યું છે એમાં એકસો વીસ એમએમ થી ચાલીસ એમએમ ની જાળી વાળો કાયદો, અને એની અંદર પણ એ ટર્ટલ ડિવાઇસ, એટલે જે કાચબા ન પકડાય એના માટેની એક ડિવાઇસ આવે છે એ લગાવવાનું. પછી લગાવ્યો જીપીએસ. જીપીએસ લગાવ્યો, આપણે સમજીએ કે દેશની સુરક્ષા માટે, જે દેશ જે માછીમારો છે એ દરિયામાં જાય છે એના સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ક્યાંક બોટ ખોવાઈ ન જાય એના માટે સારી વસ્તુ છે, આપણે જીપીએસ માનીએ છીએ. પણ જીપીએસ લગાવી દીધું, બોટની અંદર ફિટ કરી નાખ્યું, તો એને ચાલુ કેમ કરવું, એ કયા એપ્લિકેશનથી ચાલશે, એનું કાંઈ નથી કર્યું. ફક્ત મશીન લઈ ઉપાડીને હું રાખી દીધું બોટની અંદર. તો કોઈ પણ જાતની એની અંદર માછીમારીને સમજ આપવામાં નથી આવી કે આ મશીનનું શું છે. એ જ રીતે આ કાયદો, એ કાયદાની અંદર પણ એવું જ છે. બીજું નવું હમણાં નિયમ આવ્યું છે કે કોલની અંદર જ્યારે કોલ રજીસ્ટર કરાવે છે machhimar, ત્યારે એના પાસે એવું પૂછવામાં નથી આવતું કે તમે કેટલા ખલાસીઓ જાઓ છો અંદર, બરાબર? અને કચેરી દ્વારા પોતાની રીતે લખ્યું છે કે શું છે એ ખબર નથી, પણ છ માછીમારો લખેલા છે કોલની અંદર કે છ લોકો ખલાસીઓ જાય છે અંદર. હવે જે ઓનલાઈન ટોકન પદ્ધતિ છે, જે ત્રણ વર્ષ અમલીકરણ આવી છે, એની અંદર સ્પષ્ટ દેખાય જ છે કે એક ખલાસી અને એક ટંડેલ, બે જ માછીમારો એ દરિયાકાંઠાની અંદર બોટ લઈને જાય છે અને માછીમારી કરે છે. તો હવે fisheries ખાતું એવું કે છે કે જે કોલની અંદર લખેલું છે ને એટલા ને એટલા માછીમારનો ઇન્સ્યોરન્સ કરવું જોઈએ તમને. એનાથી machhimar આર્થિક રીતે નુકસાનીમાં જઈ રહ્યું છે.
હવે એક રિન્યુ કરા આપણે જે રિન્યુ કરાવવા માટે જાય છે એની સોળસો ને પચાસ રૂપિયા ફીસ છે, ઉપરથી સાડા છસો રૂપિયા એક માણસના ઇન્સ્યોરન્સના. હવે જે છ લોકો છે એની જગ્યાએ તો ફક્ત એક જ લોક માણસ જાય છે દરિયાની અંદર, તો એકનો ઇન્સ્યોરન્સ કરાવો ને તમે, બીજા પાંચનો ઇન્સ્યોરન્સ શું કામ? એનાથી માછીમારને આર્થિક નુકસાન થાય છે. અને matsyadhod ખાતો કેના માટે છે? કે માછીમારનું હિત જળવાઈ રહે એના માટે. તો એનો અર્થ શું machhimar ખાતાનો? હવે પરિસ્થિતિ એવી સર્જાણી છે કે જ્યાં સુધી એ છ લોકોના તમે ઇન્સ્યોરન્સ નહીં આપો ને ત્યાં સુધી કોલ અમે રિન્યુ લાયસન્સ અમે રિન્યુ નહીં કરી. અત્યારે સાહેબ યુદ્ધની પરિસ્થિતિ જ્યારે સર્જાણી ત્યારથી બિચારો machhimar એ ઘરે બેસી ગયો છે. કમસે કમ આજે લગભગ ત્રણ મહિના થશે machhimar ઘરે બેઠો છે. આજે તમે તમારો ધંધો એક દિવસ મૂકીને જુઓ, જે કચેરીમાં તમે સાહેબો બેઠા છો એ તમે ત્રણ મહિના નોકરીએ ન જાઓ અને પછી તમે તમારી ઘરની પરિસ્થિતિ જુઓ કેવી પરિસ્થિતિ છે, તો તમે માછીમારની પરિસ્થિતિ નથી જોઈ શકતા કે શું હશે? બંધ સિઝનની અંદર આપણે સમજ્યા કે બંધ સિઝનમાં હાલો પકડ્યા ફિશિંગ કરી આવે, તો પછી એનો પરિવાર તો જુઓ તમે. આજે માછીમારના પરિવારની અંદર એક ઘરની અંદર દસ સભ્યો હશે. હવે દસ સભ્યોને ખાવા માટે કેટલું જોઈએ?
બીજું અલ્તાફભાઈ, આમાં કલર કોડનો કંઈક કાયદો છે, એના વિશે તમે?
એ કલર કોડ તો હું આવું છું એના ઉપર, પણ પહેલે વસ્તુ એ છે કે આપણે જે આ મુદ્દો હમણાં ઇન્સ્યોરન્સ વાળો છે મેન જે રિન્યુ કરવામાં ન રહે છે, તો એ ધંધો બંધ કરવામાં આવે તાત્કાલિક ધોરણે. આજે જોઈએ છે પાંચ લોકોના ઇન્સ્યોરન્સ, એની જગ્યાએ તમારા પાસે તો સાહેબ ઓનલાઈન ટોકન પદ્ધતિ છે, તમારા પાસે ડાટા છે, તમે એનાલાઇઝ કરી લ્યો કે કેટલા માછીમારો એક બોટની અંદર જાય છે. જે ટોકન નાખે છે એમાં તો છે જ ઓલરેડી આધાર કાર્ડ છે, એનો ક્યુઆર કોડ છે, સમગ્ર અપલોડ કરેલું છે, તો એના ઉપરથી તમે ઇન્સ્યોરન્સ કરાવો. શું કામ કોલ ઉપર જાઓ છો તમે? અને બીજો મુદ્દો કે કલર કોડ, તો કલર કોડ શું કામ? વસ્તુ એ છે, આપણે આઝાદ થઈ ગયા છે ભારત દેશ, અને આપણે ગુલામીમાંથી આઝાદ થઈ ગયા, પણ આ જે ગુલામી થઈ રહી છે એનાથી આઝાદ નથી આપણે. કલર કોડ નો મતલબ શું? મને એક વસ્તુ તમે સમજાવો. હવે ગમે એ બોટ હોય, ગમે એ કલરની, આપણે નંબર સમજ્યા કે નંબર મોટા અક્ષરોમાં લખવા જોઈએ, બધી ઠેકાણે ચારેય સાઈડની અંદર મોટા અક્ષરમાં લખવા જોઈએ. પણ કલર કોડ તો એ માછીમારને ખર્ચો કરાવવાનો ધંધો છે, એનાથી તમે શું સાબિત કરવા માંગો? machhimar ભારતીય રાષ્ટ્રીય ધ્વજ બોટ ઉપર લગાડે જ છે ઓલરેડી, એની ઉપર બોટ ઉપર ચાર પાંચ જગ્યા પાંચ છ જગ્યાએ નંબરિંગ કરે છે, એના બોટના નંબર હોય છે. તો પછી કલર કાર્ડ શું કામ? કલર કોડ નહીં હોય તો દસ હજાર રૂપિયા દંડ. આવી બધી જોગવાઈ કરતા પહેલા તમે એકવાર માછીમારને તો મળી લ્યો કે અમે આ તમારા ઉપર કાયદો નાખવાને છીએ, તમે શું કહેવા માંગો છો? ફક્ત સાહેબ ઓફિસમાં બેસીને કાયદા ન બને, ફિલ્ડમાં આવવું જોઈએ, સ્તર ઉપર આવવું જોઈએ અને માછીમારોની વેદના સમજો તમે. આ પરિસ્થિતિની અંદર તમે અત્યારે તો માછીમારને ખાવાના ફાફા પડી ગયા છે, ચાર ચાર મહિના સુધી ધંધા બંધ રહે, શું પરિસ્થિતિ હશે?
આજે મેં તમને એક ઉદાહરણ આપ્યું છે કે તમે ચાર મહિના નોકરી ન જાઓ ને પછી તમારી ઘરની પરિસ્થિતિ જુઓ, તો એવી રીતે તમે માછીમારની તો પરિસ્થિતિ જુઓ શું છે. આવી રીતે ઘણા કાયદાઓ છે, એમાં સુધારો થાય અને જે કાયદાઓ બનાવો છો એની અંદર પહેલા માછીમારને ઇન્વોલ્વ કરો તમે. સમગ્ર ગુજરાતનો કોસ્ટલ એરિયા સોળસો કિલોમીટર હતો, જે વધીને હમણાં ત્રેવીસો કિલોમીટર થયું છે. તો ત્રેવીસો કિલોમીટરની અંદર દરેક જિલ્લાની અંદર દરેક માછીમારોની પરિસ્થિતિ અંદર અલગ અલગ છે. તમે સલાયા બાજુ જાઓ, દ્વારકા બાજુ જાઓ, વેરાવળ બાજુ જાઓ તો ત્યાં મોટી બોટ ટ્રોલર ફિશિંગ કરે છે, અને તમે કચ્છ બાજુ આવો તો ત્યાં નાના માછીમારો છે, વીસ ફૂટની, ચોવીસ ફૂટની, ત્રીસ ફૂટની જે ટોની હોય છે એ લઈને જાય છે. તો ત્યાંનો કાયદો અલગ હોવો જોઈએ, અહીંયાનો કાયદો અલગ હોવો જોઈએ. તમે ટ્રોલર વાળાનો કાયદો છે એ પણ નાના બોટ વાળા ઉપર થોપશો તો એ કેવી રીતે ચાલશે? હવે એકસો વીસ એમએમ ની બોટ જાળીનું કહે છે કે આટલા આથી નાની ન હોવી જોઈએ, તો એકસો વીસ એમએમ ની જાળી હશે તો માછીમારને બચશે શું? કઈ માછલી આવશે એની અંદર?
ખરેખર વિચારવા જેવી વાત છે આ બધી. કાયદા લાવવાથી પહેલા માછીમારોથી મળવું, એમની પરિસ્થિતિ સમજવી એ પણ એક સારી વાત કરી તમને. બીજું એના વિશે તમે શું રજૂઆત કરશો?
માછીમારોની પરિસ્થિતિ નથી સમજમાં આવતી. એનું જે ભૌગોલિક પરિસ્થિતિ છે, આર્થિક છે, સામાજિક છે, જે પરંપરાગત માછીમારો છે. અત્યારમાં કચ્છ જિલ્લાની અંદર આ સીઆરઝેડ કાયદો અમલીકરણ કરવામાં આવ્યો, તો સીઆરઝેડ કાયદાની અંદર એવું જ રીતે ક્યાંય પણ બોટ ફિશિંગ જે બોટ પાર્કિંગ હોય છે એ નથી બતાવવામાં આવ્યું. પછી જ્યાં માછલી સુકવણી થાય છે માછીમારો માટે એ નથી બતાવવામાં આવ્યું. જ્યાં માછીમારો રહે છે એ રહેઠાણ બતાવવામાં નથી આવ્યું. તો એ બધા કાયદાઓ બને છે માછીમારોના હિત માટે, પણ એ ઉલટું હોય છે બધું, એનાથી માછીમારો અહિત થાય છે. એટલે આટલું કહીને હું મારી વાણીને અંત આપું છું. અને આજે જે ભારત દેશ આઝાદ છે ને, તો તમે સાહેબ આનામાંથી અમને આઝાદી આપો. આજે કલર કોડ છે કે પાંચ લોકોનો ઇન્સ્યોરન્સ, તમે પરિસ્થિતિ જુઓ ખરેખર શું છે. જે મોટા ટ્રોલર્સ વાળા હોય એ લોકો વધારે જાય છે, તમે એના ઉપર ઇન્સ્યોરન્સ નું કરો. ઇન્સ્યોરન્સ અમે માનીએ છીએ કે અમારી સલામતી માટે છે, અમારા જે પરિવાર છે એના માટે છે, પણ અમારા જે જતા જ નથી લોકો તો એના ઇન્સ્યોરન્સ અમે કઢાવીને શું કરીએ? બસ આટલું કહીને હું આ મારી વાણીને અંત કરું છું કે તાત્કાલિક ધોરણે આ નિયમ કાઢવામાં આવે અને તમે આજે બે હજાર પચીસ નું કાયદો બનાવવામાં આવ્યું છે, સુધારો કરવામાં આવ્યું છે બે હજાર ત્રણ ના કાયદામાં, તો એની અંદર એકવાર માછીમારો સાથે પરામર્શ કરીને પછી કાયદો ફરીથી બનાવવામાં આવે એવી મારી રજૂઆત છે.
ધન્યવાદ. તમે સાંભળ્યું અલ્તાફભાઈની રજૂઆત શું છે અને તમે આ વિશે હજી આગળના અપડેટ જોતા રહેશો, ચર્ચા થશે, મિટિંગ થશે, એની પણ આપણે રજૂઆત લાવશું. ધન્યવાદ.